नमस्कार मित्रों स्वागत है आप सब चैनल में तो हाल मित्र हवान विभागे कर भारत अति भारत वरसाद आगाही मित्रों आज क्या क्या पड़ से अति भारत वरसा તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્ય વરસાદની આ સાથે સાથે આગામી ત્રણ થી ચાર દિવસની જો આપણે વાત કરીએ તો વાતાવરણની છે એ વરસાદી વાતાવરણ પણ જોવા મળી શકે છે એવું આ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે જેની સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ભરૂચ વડોદરા છોટાઉદેપુર ગીર સોમનાથ ભાવનગર અમરેલીમાં પણ મિત્રો ભારે વરસાદની ની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે તો હાલ મિત્રો હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ તેમજ બંગાળની ખાતે મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમતો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આબોહ સાથે સહકાર આપતા રહો તો મિત્રો આપશો નો ખૂબ ખૂબ આભાર